રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસી કી રાણીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વીરતા અને બલિદાનના પ્રતિક વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેમને ભાવભીની અંજલી આજે આપવામાં આવી હતી સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસી રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવવંદન કાર્યક્રમમાં વડોદરાના મેયર પિંકીબેન સોની ડેપ્યુટી કમિશનર સુરેશ તુવેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પદાધિકારીઓ કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે તેમજ કોર્પોરેટરો સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા સૌએમ રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમના યોગદાનને યાદ કર્યું હતું આ પ્રસંગે મહાનુભાવોએ રાણી લક્ષ્મીબાઈના જીવન તેમની અદમ્ય હિંમત અને હું મારી ઝાંસી નહીં દઉં ના સંકલ્પને યાદ કરીને યુવાનોને તેમના આદર્શો અપનાવવા પ્રેરણા આપી હતી

ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું માત્ર ત્રેવીસ ચોવીસ વર્ષનું તેમનું આયુષ્ય એટલે કે વીજળીના જબકારે મોતીડા પર્વું એવી નાની અંગથી એમની જીવન રેખા અને તેમાં પણ વીજળીના લિસોટા જેવી એમની ચાતુર્ય એમની એમની શક્તિ અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિને આજે પણ કોઈ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા ત્યારે તેને ઝાંસી રાની લક્ષ્મીબાઈ ની ઉપમા આપવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની પ્રતિમાને તેમના જન્મજયંતિ અવસર પર પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસદ્રીઓ સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં નારી શક્તિ અને ભવિષ્યનું ભારત એટલે કે આજનું બાળક એવી રીતે ભવિષ્યનું વડોદરા એવા વડોદરા શહેરની શાળાઓ માં ભણતા બાળકો સૌએ સાથે મળી આજે ઝાસી કિરાની લક્ષ્મીભાઈ ની પ્રતિમા ને પુષ્પાંજલિ ઝાંસી રાણી થી બે તેર માં જયારે આ ગાડી પ્રતિમા મુકવાનો મુખ્ય હેતુ હતો એ સમગ્ર દેશભર ની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ એ માની ને તમે સમગ્ર દેશભર માં જુઓ કે મહિલા સશક્તિકરણ અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે કેટલાક જગ્યા પર એવું થાય કે બહેનોને કેટલી સુસાઈડ નો વિષય આવે છે કે ક્યાં ઘરમાં ત્રાસ હોય આ બધા વિષયોમાં સંઘર્ષ એ શું છે એ ઝાંસી રાણી એ શીખવાડ્યું છે કે પોતે અઢાર થી પચીસ વર્ષની ઉંમરમાં પણ એમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા હાથે લડતા હતા આ પ્રતિમા એક મેસેજ એવો આપે છે કે આપણે ક્યારે પણ કોઈ સંઘર્ષ થી ગભરાવાનું નથી અને ખૂબ લડી મરદાની હોતો ઝાસી વાલી રાણી થી એટલે આજે નાની નાની દીકરીઓ હાથમાં ઝાંસી રાણી નું પ્રતિમાના પોટા લઈ અને ઝાસી ના લઈ એ પણ હંમેશા લડતી રહે સંઘર્ષ કરતી રહે અને એક ઝાસી વિસ્તારની અંદર રોડ હશે ચંદ્રશેખર આઝાદ રોડ હશે સાથે તમે જુઓ કે રોડ છે અને આ રોડ તમે જુઓ છો કે જે દેશ માટે જેને સમાજ માટે જેમને કામ કર્યું હોય એવા જ અને આજના દિવસે સમગ્ર શહેરવાસીઓને વિરાંગના ઝાંસી રાની અઢારસો અઠ્યાવીસ થી આજે તમે જુઓ છો કે ઓગણીસો આજે બે હાજર પચીસ એટલે એકસો સત્તાણું વર્ષ પછી પણ લોકો એટલે યાદ કરીએ છીએ કે જેમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા લડી અને આપણને આઝાદી અપાઈ છે અને આપણા સ્વતંત્ર જે વખતે જે ફિરંગીઓને એકલા હાથે જુજમ તો બસ સંઘર્ષ નું નામ વિરાંગમાં જાસીનાની છે આ એક મેસેજ લોકો માં પહોંચાડે કે તમારી સામે પણ બહેનો ને આજે મેસેજ છે કે તમે આજે નાની નાની દીકરીઓ હાથમાં ગોટા લઈને લઈને આવે છે અને

કે આ યુગની જે તમામ મહિલાઓ એક મેસેજ લે છે મહારાણી લક્ષ્મીભાઈ જયારે ત્રણસો ફિરંગીઓ અને એ રીતે આજનો આ સમય છે છે કે કે માનનીય જે અહેવાલ સ્ત્રી સ્ત્રી સશક્તિકરણ અને એવી જ રીતે આજે તમે જો કે દરેક ક્ષેત્ર ની અંદર પચાસ ટકા મહિલા રિઝર્વ કરવામાં આવે છે અને એવી જ રીતે રાણી લક્ષ્મીબાઈ જયારે ફિરંગીઓ સામે લડી છે એવી જ રીતે આ દરેક મહિલાઓને એક મેસેજ પૂરો પાડે છે કે દરેક કાર્યની અંદર સંઘર્ષ કરવાનું હોય છે દરેક મુશ્કેલીની સામે લડવાનું હોય છે અને એવા જ્યારે મહારાણી લક્ષ્મીબાઈનો જ્યારે જયારે જન્મ દિવસ હોય તેમને ત્રણસો પિરંગીઓની સામે એકલા હાથે લડ્યા હોય પોતાની ઝાંસી બચાવવા માટે તો આવા મહારાણી લક્ષ્મીબાઈને અમે સતસત વંદન કરીએ છીએ અને આજે વડોદરા મહાનગરપાલિકા મેયર શ્રી તેમજ ડેપ્યુટી કમિશનર શ્રી તેમના હાથે અહિયાં પુષ્પાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એવી જ રીતે સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ના માધ્યમથી અહિયાં પુષ્પાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ જે રાણી લક્ષ્મીબાઈ છે અમારા જાસીરાની વિસ્તારની અંદર અહિયાં તમામ લોકો આનાથી પ્રેરિત છે અને આ મૂર્તિ દર વખતે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેન્ટેન કરવામાં આવે છે તેવી જ રીતે આજના દિવસે પુષ્પાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો